કેન્દ્ર Bhimnath બે, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી. આજે બધા શું કરતા હોય છે ખબર છે? વેલેન્ટાઇન દિવસ ઉજવે. વેલેન્ટાઇન દિવસ એટલે શું ખબર છે તમને કોઈને? હા, તો ના જ ખબર હોય, કેમ કે એ આપણો તહેવાર નથી, એ વિદેશી લોકોનો તહેવાર છે. તો પણ અત્યારે બધા આપણા લોકો છે ને, હા, ચોકલેટ લાવશે, ગુલાબ લાવે, ફરવા જાય, પણ એ લોકો એ ભૂલી જાય કે આજથી પાંચ વર્ષ પહેલા બે હજાર ઓગણીસમાં આજનો દિવસ ચૌદ ફેબ્રુઆરીના દિવસે આપણા જે સૈનિકો હતા ને, કે જે આપણા દેશનું રક્ષણ કરે છે, એની ઉપર, હા, એ લોકોની ઉપર છે ને આતંકવાદી હુમલો થયો, એમની ઉપર બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવ્યો, એટલે એ ગાડીની અંદર જેટલા પણ સૈનિકો હતા ને એ બધા મૃત્યુ પામ્યા, એટલે કે એ લોકો શહીદ થઈ ગયા બધા.
પછી બેન તો પછી ઝંડો ઉલાડે.
તો આપણે ભારતના ભારત દેશના વાસી છીએ, તો આપણે વેલેન્ટાઇન ડે નથી ઉજવવાનો. આપણે આ શહીદોને યાદ કરીને કે જે આપણી રક્ષા કરતા કરતા એ લોકો મૃત્યુને પામ્યા છે, કે એ લોકો શહીદ થયા છે, એમને યાદ કરવાના, બરાબર?
પછી બેન ગોળી વાગીને મરી ગયા.
હા, ગોળી વાગે, આપણા જે શહીદો છે આપણી રક્ષા કરતા કરતા ગોળી ખાય એમના રીતે છાતી ઉપર, ને એ લોકો બધા મૃત્યુ પામ્યા.
હા બેન, પછી ત્યાં એટલું બધું લોહી નીકળે.
હા, તો આપણે એ લોકોને યાદ કરવાના, એટલે આપણે એ લોકોને આત્માની શાંતિ માટે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે બધા બે મિનિટનું મૌન પાળીશું. બધા બે હાથ જોડીને આંખો બંધ કરો, બે મિનિટનું મૌન પાળીશું. ચલો. ઓ.